सामने मंदिर दिखता है, दिखता है, जाओ देखती ना है कौन कौन अंदर हलवाती ना है, देखती ना आवती ना है।
दिखता है, क्या दिखता है? ओके गुरु।
મૂર્તિ છે.
गुरु पर गुरु जी
विशाल का
वहां पे भोलानाथ दिखता है।
કબજે કરી લેવું છે.
और सांप वाले, एक दादा वाले, सांप वाले, चलो मंदिर को साफ किया जाए।
अयोध्या सांप वाले, पूंछड़ी वाले। हाँ
साफ कीजिए,
હાલો બે જાઓ.
साफ हो गया, चलो तुम तप में बैठ जाओ।
हो गया गुरु।
આ સેલો હું કંઈક લાવ્યો છે જો.
मैं तप में नहीं बैठता, मैं वो अच्छा लखोरी का बैठता हूँ।
ક્યું એસા હે?
हाँ, मैं दरवाजे पे बैठता हूँ कोने में। हाँ, ए सॉरी सॉरी सफरचंद खाती ना नहीं है, તમારા બાપ તમે નથી લાવ્યા હો.
એ હા ગુરુ. હા આહો
જો ભાઈ સાહેબ મેં ભાઈ આયા એટલે શેપિયા શેપિયા વારો છે તમારો. હો, હાલો માળા કરવા મળો.
વાંધો ને. હા પટ્ટા મારા પટ્ટા મારા.
એ તારી ધૂન લાગે ભોળા, તારી ધૂન લાગે,
ઓમ નમઃ શિવાય.
એ તારી ધૂન લાગે ભોળા, તારી ધૂન લાગે. એ ગણેશજીના પિતા તમારી ધૂન લાગે,
મહાદેવ.
ના પિતા તમારી ધૂન લાગે, એ તારી ધૂન લાગે ભોળા, તારી ધૂન લાગે. એ પાર્વતીના પતિ તમારી ધૂન લાગે.
આવા પેલા રે જંગલ અજમલ ફરી રે વળા રે. હારે આવા બીજા રે જંગલ અજમલ ફરવા લાગ્યા. એ હારે આવા બીજા રે જંગલમાં પીર ભોપડ કાય કરે. એ હારે આવા ત્રીજા રે જંગલમાં દેવળ માર નજરે સાયડા.
આહા, આ જંગલ જંગલ રગડી રગડી અને ચાલી ચાલીને થાકી ગયો છે. તો સામે એક મોટો એવો વૃક્ષ છે અને વૃક્ષની નીચે એક મંદિર પણ છે, તો લાવ ના જાવ અને જો મંદિર હશે તો પૂજારીભાઈ પણ હશે. અરે પૂજારીભાઈ, પૂજારી,
અરે બોલો ભાઈ ભગત.
જય શ્રી રામ.
જય સિયારામ.
અરે પૂજારીભાઈ, હું બહુ દૂરથી ચાલીને આવું છું, મારે શિવશંકરની પૂજા કરવી છે, માટે ઓલું મંદિર શાનું છે?
મંદિર તો અત્યારે અમારું છે.
અરે હા પૂજારીભાઈ, આ વાત તમારી સાચી કે મંદિર તમારું છે, એ તમારું જ રાખો, મારે જોતું નથી, પણ એ મંદિરની અંદર મૂર્તિ છે એ કોની છે?
હું જોતો હું આ મંદિરની અંદર મૂર્તિ મારા બાપાની,
કેમ પૂજારીભાઈ તમારા બાપાની?
મારા બાપાની હોય ને, અમે બેઠા હોય તો મારા બાપાની ન હોય.
ત્યાં તો એમ હશે કે તમારા બાપુ જે બેહાડી છે.
હા,
હાલ એ વાત પણ બરોબર કે તમારા બાપુ જે મૂર્તિ બેહાડી એટલે મૂર્તિ તમારા બાપુજીની છે, પણ અંદર ભગવાન કોણ છે એ મને વાત કરો.
મારા ગુરુજી
ભગવાન અમારા ગુરુ.
ગુરુ કેમ આગા આગા રહે છે?
એ આગળ
કેમ
પાસે આવે તપમાં બેઠા.
એને બોલાવો તો ખરી.
અ ગુરુ, અ ગુરુ, અ ગુરુ.
તા તો સોટ ચીરવા મીડા, મને ન કહેવાય.
આ બાપુ તમારી વાત થાય.
પગે લાગી દે હવે, પગે લાગ.
બાપુ તમને મારા પર ભરો, તમને મારા પર ભરો, તમને મારા પર ભરો, તમને મારા પર ભરો.
પડ્યો. બોલો.
જય શ્રી રામ ભગત.
જય સિયારામ.
કેમ આગા આગા રહેતા હતા?
બધું ન કહેવાનું હોય.
કહેતા ખરી.
સેલ કબરે ગુંજા બેઠા હતા, હું થોડોક ચાણ કાઢી આવ્યો.
તો તમે ક્યાં બેઠા હતા? હું વાત કરો છો તમે પણ એ એ વાત ન કરાય.
તો બોલો બોલો,
અરે પૂજારી ભાઈ, મારા ભોળાનાથ નો તપ કરવું છે ને, આ બે તમારા સેલકા છે મને હરખો જવાબ નથી દેતા કે અંદર મૂર્તિ કોની છે. હવે તમે કહો કે અંદર મૂર્તિ કોની છે?
તમારે તપ કરવું તો વાલા અમે હું ભવાડા કરી.
ના ના પૂજારી ભાઈ, તમે પણ તપ કરો અને હું પણ તપ કરી, આપણે સાથે મેળી તપ કરજો. માટે અંદર મૂર્તિ કોની છે એ વાત મને કરો.
મૂર્તિ છે શિવ શંકર ભોળાનાથ.
અરે જો ખરેખર ભોળાનાથની મૂર્તિ હોય ને તો મારે એની પૂજા કરવી છે, માટે મને મઢીમાં જવાની આજ્ઞા આપો.
એવું છે એમ? સ્નાન જ્ઞાન કર્યું?
અરે શું વાત કરો છો પૂજારી ભાઈ, બાર બાર ગાંવ સુધી પાણી મને પીવા નથી મળ્યું ને જંગલો જંગલો રખડી થાકી ગયો છું, મને પીવા ટીપું પાણી નથી મળ્યું, તો તમે સ્નાનની તો વાત ક્યાં કરો છો?
એ શેલકા
હા ગુરુ.
ભગત તો હમે કટેશ્વરી હારી જાતી હે, મન નવરાત્રી ના હે કાય કામ તો હું પાછું
ઓકે ગુરુ. હા
હા
થોડોક સાણ કાઢતી ના હે.
ઓકે ગુરુ.
હા, આગા જાતી ના હે.
હા ગુરુ.
જો ભગત,
હા પૂજારી ભાઈ,
આમ જાય ગંગા,
જાતે છે,
આમ જાય ગોમતી
જાતે છે,
અને આમ જાય સરસ્વતી.
એ ના હાઈવે રોડ છે.
હાઈવે રોડ છે
હા હા,
અમરેલી વાળો
બાપુ. ભગત, આમ જો, આમ જાય સરસ્વતી
જાય છે,
અને આમ જાય છે ગોમતી. તમને જેમાં મજા આવે એમાં સ્નાન કરતા હો.
ભલે કાંઈ વાંધો નહીં.
પાછો બે ચાલ.
એ આવા સ્નાન કરે રે રૂડા સ્નાન કરે, અજમલ રાય વાલા સ્નાન કરે. હા હા, એ સ્નાન કરે રે રૂડા સ્નાન કરે, અજમલ રાય વાલા સ્નાન કરે.
એ હા ભગત.
એ આવી ગંગા ને જમના તમે મારી માવડી માતા, ગંગા જમના તમે મારી માવડી માતા, તેમાં બેસીને રૂડા સ્નાન કરે, અજમલ રાય વાલા સ્નાન કરે, વાલા અજમલ રાય વાલા સ્નાન કરે.
યાદ કેડે કટાર કે જામર મેરા એ પછી ઓલ તલવાર હાથમાં છે તલવાર, યાદ કેડે કટાર કે જામર મેરા યાદ કે નગરી નો તો રાહ દેવી રે. એક યહો મેરા નામ ઇન્દ્ર હે મેરા નામ, યાદ ઇન્દ્રપુરી નો તો રાહ દેવી રે. એ લકડ લકડ કે વડ હલકડ લકડ, યાદ ઇન્દ્ર ના ઇન્દ્ર રોજ બોલ વાલેગા. એ હલકડ લકડ દેવાદી હલકડ લકડ, ઇન્દ્ર ના ઇન્દ્ર જોન બોલ વાલેગા. આહા, બાર બાર માસ નહીં, બાર બાર દિવસ નહીં, આખો પૃથ્વી લોકના માનવી હવે ફક્ત સાડા ત્રણ દિવસની અંદર
ઇન્દ્ર આલોક લોલક દેવી રહી છે.
બંસી.
માટે મને એવું લાગે છે કે મારા ઇન્દ્રની આશય આવ્યો છે, માટે લાવ મારી સેવારી તલવારથી તેના ધડથી મસ્તક જુદા કરું.
હા બંસી ચામુંડા.
કરી નાખો.
આહા
તમે ન કરે તો હું જ કરી નાખે તેના મસ્તક જુદા.
આહા, આજે મારી સેવારી તલવાર પણ મને દગો દઈ રહી છે. એ આજે મારી રે તલવારે મને દગો દીધો.
ધાર કઢાવી દો એની ધાર.
એ જણસો તલવાર મારી છૂટી પડે. એ આજ મારી તલવાર મને દગો દીધો. આહા,
હા બંસી.
જ્યારે દેવની સભા ભરણ થઈ ત્યારે દેવ બ્રહ્માએ કીધું, અરે દેવ ઇન્દ્ર, જ્યારે સંકટ સમય પડે ત્યારે મને યાદ કરજો. તો લાવો અત્યારે મારી સંકટની ઘડી વસી રહી છે, તો દેવ બ્રહ્માને યાદ કરો અને તેને તપોવનની અંદર હાજર કરો.
ઇન્દ્ર
એ આજ ઇન્દ્રના સંકટ બ્રહ્મા આવજો રે. એ આજે તપોવનમાં જાય, આવજો તપોવનમાં જાય. આજે ઇન્દ્રના સંકટ બ્રહ્મા આવજો રે.
ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. આવ્યા તપોવન જાય, આવ્યા તપોવન જાય, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. અરે દેવેન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ?
અરે આવો દેવ બ્રહ્મા આવો, આપના ચરણમાં દેવ ઇન્દ્રના નમન છે. અરે દેવ બ્રહ્મા, આપ તો બધું જાણો છો, છતાં ઇન્દ્રની કસોટી શા માટે?
અરે દેવેન્દ્ર, આ વિશે હું કઈ નથી જાણતો.
અરે આ વિશે તો જાણે છે કોણ?
માથી મોટા વિષ્ણુ.
તો વિષ્ણુ દેવને અત્યારે ને અત્યારે તપોવનની અંદર હાજર કરો.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. તપોવન જાય, આવજો તપોવન જાય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
પેટી તૂટેલી કરી નાખો.
એ આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. એ આવા તપોવન જાય, આવા તપોવન જાય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. અરે બ્રહ્માદેવ.
અત્યારે મને બોલાવવાનું કારણ?
કપાની ગાડી ભરવા જવાની છે.
કાલ ભરાઈ ગઈ,
સવારે કપા વીણવા જવાનું છે.
કાલ ભરાઈ ગઈ.
અરે ઇન્દ્રદેવ, અત્યારે બોલાવવાના કારણ?
અરે આવો દેવ બ્રહ્મા આવો, આપના શરણમાં દેવ ઇન્દ્ર નમન છે. અરે દેવ બ્રહ્મા, અરે દેવ વિષ્ણુ, આપ તો બધા જાણો છો, છતાં ઇન્દ્રની કસોટી શા માટે?
પેટમાં દુખે, પેસોટી ખાઈ લો, ભેગી ચૂંટણી કરી લ્યો ની બાપુ.
અરે ઇન્દ્રદેવ, તમે જાણો છો તોય છતાં મારા માટે કેમ પૂછો છો?
અરે દેવ વિષ્ણુ, તો તમે પણ કાન ખોલીને સાંભળો. પહેલા ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષથી તપ કરતા સત્ય મારા ઇન્દ્ર સંજ્ઞાઓની આશ ના આવતી, પણ આ કોઈ પૂછ લોકનો માનવી આવી ફક્ત સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રસન પોપટના પાંજરાની માફક અલગ ડોલક ડાલી રહ્યું છે. તો આ વિશે કઈ જાણતા હોય તો મને કહો, નકર તમે મને રજા આપો, મારી સિંહોની તલવારથી તેના ધરતી મસ્તક જુદા કરું, તેના ધરતી મસ્તક જુદા કરું.
અરે ના ના ઇન્દ્રદેવ, આ વિશે હું કાંઈ નથી જાણતો. મને મહાદેવે કીધું છે કે જ્યારે સંકટમાં પડે તો મને યાદ કરજો.
એ આવા બાર બાર વર્ષોથી ઇન્દ્ર નહોતા ડેલા, આવા બાર બાર વર્ષોથી ઇન્દ્ર નહોતા ડેલા. એ આજે ઇન્દ્રને બોલાવવા બ્રહ્મા આવ્યા રે. એ આજે બ્રહ્મા કહે તેના વૈકુંઠ લે. અરે તે વિષ્ણુ, તો અત્યારે અત્યારે તે મહાદેવને તપોવનની અંદર હાજર કરો.
એ આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. એ આવજો તપોવન મોજાર, આવજો તપોવન મોજાર, વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. આજે વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે. એ આવ્યા તપોવન મોજાર, આવ્યા તપોવન મોજાર, વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે.
એ કૈલાસપતિ રે શિવ શંકર પધાર્યા, એ કૈલાસપતિ રે શિવ શંકર પધાર્યા.
હારે દેવ.
એ સાથે પાર્વતી રે એ ભોળા મકારો નાથ મહાદેવજી. એ કાગળની બીકે હરિહર બરો. એ કૈલાસપતિ રે શિવ શંકર પધાર્યા.
હારે દેવ વિષ્ણુ, અત્યારે તપોવનમાં બોલાવવાનું કારણ?
અરે શિવશંકર, અમારે નહીં પણ ઇન્દ્રદેવને કામ પડ્યા છે.
હારે દેવ ઇન્દ્ર, અત્યારે તપોવનમાં બોલાવવાનું કારણ?
અરે અરે ભોળાનાથ, આપ તો બધું જાણો છો, છતાં ઇન્દ્રની કસોટી શા માટે?
હારે દેવ ઇન્દ્ર, હું બધું જ જાણું છું પણ આપના મુખે સાંભળવા માંગુ છું.
તો તમે મને સાંભળો કે પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષથી તપ કરતા, છતાં મારા ઇન્દ્રસનને ઓની આંચ ન આવતી, પણ કોઈ પૃથ્વી લોકનો માનવી હવે ફક્ત સાડા ત્રણ દિવસની અંદર મારો ઇન્દ્રસન અલગ ઢોલક ડોલી રહ્યું છે.
હારે દેવ ઇન્દ્ર, એ મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત છે, એને હું હમણાં સપના રૂપી દર્શન આપી અને રવાના કરું.
ભલે મહારાજ.
એવા ત્રણે દેવ જાવ ત્રિલોક પુરીની મોદાર, હોરી રે ત્રણે દેવ જાવ ત્રિલોક પુરીની મોદાર. એવા સપના એ આપીને વેલાયા રે. વિજલ હલતી માજમરા હોજી રે જલહલતી માજમરા. એવા સપના એ આપો રે અજમલ રાયને રે. હારે ભક્તરાજ, આજ તમે દ્વારકા જાઓ અને તમારો શિવશંકર દુખડા જરૂર ભાંગશે. હું કોણ કે શિવશંકર કોઈનો પુત્ર થયો નથી, પણ કોઈનો પુત્ર થશે નહીં.
અરે પૂજારી ભાઈ, પૂજારી બહુ રેડે જબરા હો ભાઈ તમે તો.
બોલો.
શિવશંકરે મને સપના આપ્યા.
તે હું અમને તપમાં બે હતા તમને?
તો તમે ક્યાં ગયા હતા? તમે હતા તો નહીં મારી હારે.
અહીંયા તો કોક આવ્યું હતું, ધરતી કપ થઈ ગયો હતો.
કોણ આવ્યું તું વળી?
આ ધ્રુજવા મળ્યું તો કોણ લેવા તમે?
એટલે ભાઈ મારા માણસો નહોતા, હું કોઈને ન લેવા હારે.
એવું છે? હાલે ચલો.
બોલો ભગત.
મને શિવ શંકરે સપના આપ્યા કે રાજા અજમલ, તમે મારી મમતા મેલી દ્વારકામાં જાઓ. દ્વારકામાં કોણ કે કાળિયા ઠાકરે જરૂર તમારા દુખડા ભાંગ છે. બાકી શંકર કોઈનો પુત્ર થયો નથી અને થવાનો પણ નથી. જાતા જાતા એ પણ મને કીધું છે કે સવા શેર ઘીના લાડુ લેતા જાજો અને જળ જમનાની જાળી પણ લેતા જાજો. જો તમારે લાડુ ખાવા હોય તો મારી પહેલા દ્વારકા પહોંચી જજો.
અરે હો ભગત, તમે લાવ, અમે પાછલા ડબ્બામાં બધા છીએ. રેડી?
અમારે છેલ્લો રેલગાડી લઈને આવવાનું,
કેમ પાછલા ડબ્બામાં?
અમને પાછલા ડબ્બામાં જ ફાવે, અમને આગળ ન બેહાડે કોઈ.
અમારે વગર ટિકિટે આવવાનું હોય.
તો બરોબર.
હાલો, તમારે પહેલા ઉતરવી ત્યાં.
આવા કાશી માર્ગેથી અજમલ હાલિયા રજાને જાય, કાશી માર્ગેથી અજમલ હાલિયા રે. એ જાવા રે જાવો મારે પોકરણ ગઢમાં, જાવો રે જાવો મારે પોકરણ ગઢમાં રે.
કાનુડા તારી મોરલી અને મારા ચિતડી સોટી ગઈ ગઈ. આગેલી ગોકુળની ગોપીઓ કાના રંગ ભર રમશે રાસ, કાના રંગ ભર રમશે રાસ. એ નંદના ના હોલિયા દિયો દિયો દુલણી સાની તાર મિયાવા રાહતલડી. ઓ નંદના ના હોલિયા હો દિયો દિયો દુલણી સાની તાર મિયાવા રાતલડી. ઓ લાખ સવાની મારી દુલાણી ને હીરા મોતી નાતા. ઓ લાખ સવાની મારી દુલાણી હીરા મોતી ના, ઓ હીરા હીરા રે તમે સુરે કરો રે મારી સતીના પ્રભાના હીરા તે ના ગણા ના હોલિયા હો દિયો દિયો દુલડી સ્વામી ચારણિયા રાતણ હે નાંગના ના હોલિયા હો દિયો દિયો દુલડી સ્વામી ચારણિયા રાત રાધા. આપા ગૌતમ ભગડી શિવની તપસ્યા કરવા ગયા હતા. પ્રભુ પ્રસન્ન થયાને શું કીધું છે જરીક જણાવજો મારા નાથ.
અરે હા રાણી, શિવ શંકરની તપસ્યા કરવા ગયો ત્યારે શિવ શંકરે મને સપના રૂપે કીધું છે કે અરે રાજા અજમલ, મારી મમતા મેલી તમે દ્વારકામાં જાઓ. દ્વારકામાં કોણ કે કાળિયા ઠાકોર એ જરૂર તમારા દુકડા ભાંગશે. જાતા જાતા સવા ઘીના લાડુ લેતા જાજો અને જળ જમનાની જાળી પણ લેતા જાજો. આવી મને વાત કરી છે, માટે મને જળ જમનાની જાળી અને સવા શેર ઘીના લાડુના લાડુના થાળ બનાવી આપો એટલે હું દ્વારકામાં જલ્દી જાઉં.
સોમનાથ, વને ભટકી થાકી જાય છો, રાજને થોડી વાર વિરામ કરો. પ્રભુ માટે થાર બનાવી આપું છું. પછી ખુશીથી દ્વારકા જાજો સ્વામીનાથ, ખુશીથી દ્વારકા જાજો. દ્વારકાના રાજે તમને વિનવું અને લરી લરી લાગો પા એ મને ખોરાનો એ ખોદાનાર આપજો, એ તમને વંદન વારંવાર. એ વારા રે વારા, એ વારા રે વારા, સવા શેર ઘીના લાડુ ચાર રે પ્રભુને જમાડો જમજો રે જી, મારા વાલા જમાડી જમજો રે જી.
એ તમે સાથે લેજો, સાથે લેજો જર રે ગામના નીર રે, પ્રભુને પાઈને તમે પીજો રે જી, પ્રભુને પાઈને તમે પીજો રે. હે સોમનાથ, સવા શેર ઘીના લાડુ પ્રભુની જવારી પથ્થર લેજો, સાથે જમનાના નીર સહિત પ્રભુના પહરે પખારી ચરણામૃત લેજો. દ્વારકાના નાથ પાસે લાખ લાખ વંદન કરી પુત્ર વરદાન મેળવીને રાજમાં જલ્દી પાછા આવજો.
અરે ભલે સતરાણી. આવાયુ માંગ રે એ ભરેને અજમલ ચાલ્યા એ રે હો રે. હે રે જાવો રે મારે, જાવો રે મારે દ્વારિકા રે મંદિર રે દયાળુ મારો દ્વારિકા રે દેશ, દયાળુ તોને દ્વારિકા રે દેશ. હે દેજો રે મને, એ દેજો રે મને ખોળાનો રે ખોલનાર રે દયાળુ તોને દ્વારિકા રે સોન દેશ, દયાળુ તોને દ્વારિકા રે સોન દેશ.